આ વિડીયો બધાને શેર કરો કે જ્યારે ઇસ્ત્રી કરતા હોય અને કપડું ચોંટી ના જાય એના માટે કંઈક નવી ટ્રીક છે, જોઈ લો વિડીયોમાં.
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું, દુબળઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. જાગી માયાઈ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેળ બોધી રડવાઈ. નથી પૂજ્યો જોર્જ પાટીયો કે પડી જાય પાટીયો, મૂસના ઓકળા કર રાખ દઈ તેણે આ દેવીઓ. અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોડયાલી ધૂણવા આયા માતા મારા. ટીના બાપુની મેલડી મળી અપ્પુ રાજાને મારા.